Gujarat ના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ડેપ્યુટી સીએમનો ચાર્જ સંભાળ્યા બાદ પોતાના હોમટાઉન સુરતની પ્રથમ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સુરત શહેર અને રેન્જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે દિવાળી સ્નેહમિલન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં હર્ષ સંઘવીએ સૌને દીપાવલીની શુભકામનાઓ પાઠવતા પોલીસ પરિવારના બલિદાનની નોંધ લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે દીપાવલીના શુભ પર્વે હું આપને અને આપના પરિવારજનોને શુભકામનાઓ પાઠવું છું. આ અવસરે તેઓએ રાજ્યના કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર વિસ્તારપૂર્વક વાત કરી હતી. ખાસ કરીને ડ્રગ્સના દૂષણ અને લવ જેહાદના મામલે આકરા પ્રહાર કરી પોલીસ તંત્રને કડક કાર્યવાહી કરવા માટે પ્રોત્સાહિત કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે હવે નાના નાના ડ્રગ્સ પેડલરો પર હલ્લાબોલ થશે. ડ્રગ્સના દૂષણને રાજ્યમાંથી જળમૂળમાંથી ઉખાડી ફેંકવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ડ્રગ્સ વિરુદ્ધનું અભિયાન નહીં પણ લડત છે અને આ લડત આરપારની લડાઈ છે. આ સાથે જ સાચો પ્રેમ કરનારને હેરાન નહીં કરવાના, પરંતુ નામ બદલીને ષડયંત્ર કરે તો ન ચલાવી લેવાય તેમ તેઓએ જણાવ્યું હતું. પોતાની નવી ભૂમિકા વિશે વાત કરતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે જ્યારે તેમણે ગૃહમંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારે અનેક લોકોએ તેમને કહ્યું હતું કે આ સૌથી કઠિન વિભાગ છે અને તેને સમજવામાં સમય લાગશે. જો કે તેમણે ભૂતકાળમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહ મંત્રાલય સંભાળતા અમિત શાહની બેઠકો અને કાર્યશૈલીને વરિષ્ઠ અધિકારીઓ પાસેથી સમજીને વિભાગને જાણવાનો પ્રયાસ કર્યો હતો. તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કામગીરીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે મને એક એવા વિચારશીલ મુખ્યમંત્રી અને ટીમ લીડર મળ્યા છે જે નાની ભૂલ થાય તો મુખ્યમંત્રી તરીકે નહીં પણ ટીમ લીડર તરીકે માર્ગદર્શન આપે છે.
બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવો જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં, પરંતુ મનથી, દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો શું કરતે.
અને એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે Gujarat ની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો, કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું. આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે, પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવાની છે. તેરા તુજકો અર્પણ.